સરાથી હળવદને જોડતો રોડ બે દિવસથી બંધ. દીઘડિયા પાસે બ્રાહ્મણી નદી બે કાંઠે, વીસથી વધુ ગામોને અસર. નેતાઓ દર ચૂંટણીએ પુલ બનાવવાના આપે છે વાયદા. ઝાલાવાડમાં સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોને જોડતા રોડ પર આવતા વોકળામાં અને નાલાઓમાં પાણીનો પ્રવાહ વધુ હોય, જેથી એકથી બીજા ગામ જવા માટે લોકોને પારાવાર પરેશાનીઓ થઈ રહી છે. આવી જ પરિસ્થિતિ હળવદ અને સરાને જોડતા રોડ પરની છે. દીઘડિયા પાસે બ્રાહ્મણી નદી બે કાંઠે હાલ વહી રહી છે, જેના કારણે સરાથી હળવદ અને હળવદથી સરા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે, જેથી વીસથી વધુ ગામોના લોકોને મુશ્કેલી ઊભી થઈ છે. હળવદ તાલુકાના દીઘડિયા પાસેથી પસાર થતી બ્રાહ્મણી નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેના કારણે સરા તરફથી હળવદ અને હળવદ તરફથી સરા જતા લોકો અટવાયા છે. બીજી તરફ ગામ લોકોના જણાવ્યા મુજબ છેલ્લા અઢી દાયકાથી પણ વધુ સમય થઈ ગયો, નેતાઓ દર ચૂંટણીમાં પુલ બનાવી દેવાનો વાયદો આપે છે, પરંતુ આજ દિન સુધી આ નદી પર પુલ બન્યો નથી. સાથે જ દર ચોમાસે નદીમાં પાણી આવે એટલે બેઠા પુલમાં ગાબડા પડી જતા હોય છે અને રિપેરિંગ કરી વળી પાછો પુલ ચાલુ કરવામાં આવે છે, જેથી અહીં વહેલી તકે પુલ બનાવવામાં આવે તેવું દીઘડિયા સહિતના વીસથી વધુ ગામના લોકો માંગ કરી રહ્યા છે. બીજી તરફ હળવદમાં આવેલ બ્રાહ્મણી બે ડેમના ચાર દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જ્યારે બ્રાહ્મણી એક ડેમ પર નેવું ટકા સુધી ભરાઈ જતા હવે ત્યાં ઓવરફ્લો થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. રિપોર્ટર એશાબેન ભરતભાઈ પારેખ.